નમસ્કાર. અત્યારે ભાવ વધી રહ્યો છે સોનાનો, તેમની સાથે આરબીઆઈ પણ ગાઈડલાઇન્સમાં ફેરફાર કર્યો છે. લોન જ્યારે મૂકવા આવે ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, સોનાનો સિક્કો પચાસ ગ્રામથી વધારે હોય તો એ વેલિડ નથી. પચાસ ગ્રામ સુધી જ સોનું સિક્કાના મુદ્રામાં બેંક ગીરવે રાખી શકે છે. ત્યારબાદ સોનું ગીરવે મૂકવા આવે તો એક કિલોથી વધારે સોનું ગીરવે રાખી શકાય નહીં, દાગીના ધ્યાન રાખવું. બીજું કે કોઈ પણ મૂળ કિંમત થતી હોય, અઢાર કેરેટ હોય, બાવીસ કેરેટ હોય, કોઈ પણ મૂળ કિંમત થતી હોય એના પિચોતેર ટકા જ દેવામાં આવશે, એંસી ટકા બી દેવામાં નહીં આવે. વીસ ટકાથી પચીસ ટકાનું વેરિએશન રાખ્યું છે, પચીસ ટકા વેરિએશન જોઈએ. ઓછામાં ઓછી કિંમત નક્કી કરવી, આંકવી. બીજું કે સોનું એમનું જ છે એનો પુરાવો, પહેલી વાર એવી ગાઈડલાઇન્સ બહાર પડી છે કે સોનાનો પુરાવો માગવામાં આવે છે કે તમારી માલિકીનો જ છે કે નહીં. અત્યાર સુધી શું હતું કે આધાર કાર્ડ હાથે પુરાવો લઈને ચલાવતી હતી, પણ નહીં, આ દાગીનો તમારો છે કે નહીં એનો પુરાવો આપવો પડશે બેંકમાં. ત્યારબાદ આ લોન ટુ લોન આપણે વેલ્યુ જે કરીએ છીએ સોના ઉપર, એમની અંદર એ પૈસા તમારે શું ઉપયોગમાં લેવાના છે એની વિગત પણ આપવી પડશે. આ પૈસા તમારે કયા ઉપયોગમાં લેવાના છે એની તમારે ચોખવટ કરવી પડશે. ખાસ ધ્યાન રાખજો. દરેક બેંકના વેલ્યુઅર આ ગાઈડલાઇન્સ તમારી પાસે ન હોય તો મેળવી લેજો. ત્યારબાદ ધીરધારવાળા ધીરધારવાળા પણ ખાસ ધ્યાન રાખે. આધાર કાર્ડનો પુરાવો આ તે લેવાનું, પણ પૂછવાનું કે આ દાગીનો તમારો જ છે, એની ખાતરી શું છે, એની વિગત તમારે લખવી પડશે નીચે એક્સ્ટ્રા. આ નવો નિયમ આવ્યો છે કે ભાઈ આ દાગીનો એમનો જ છે, એનો પુરાવા રૂપે શું એ કહેવા માગે છે, ક્યાંથી દાગીનો આવ્યો છે, એની તમારે માંગણી કરવી પડશે. આ સરકારી નિયમ નવો લાગુ પડી ગયો છે, ખાસ ચેતજો. અસ્તુ.